રામ રામ મિત્રો, તો મિની બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાનું થયું વાડીએ. તો ફટાફટ આપણે એક ડોલ લઈ લીધી ને એક લઈ લીધું ડબલું અને પછી ડબલાને ભરી વાળ્યું, પછી હોન્ડા ટીંગાડી દીધું ને પછી આપણે પાલટી પાણા નીકળી પડ્યા. જોઈ લો. હવે મિત્રો, આપણે જવાનું છે વાડીએ, પણ આપણે પેલા ખુશ તો આ ટેણી વધારે છે, બોલો. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ તો પહોંચી ગયા. આપણી એ વાડી છે, પણ આ છોકરી નકરી હુતી હુતી ફોન જ જોવે છે. હા, પેલા તો આપણે આવી ગયા આપણો ભીંડો જોવા, પણ ભીંડો આપણો બગડી ગયો, કેમ કે મિત્રો ઊની લૂમાં આવી ગયો એટલે આપણો ભીંડો બધો હુકાઈ ગયો એમણે ઊભો ઊભો. હવે મિત્રો, આપણે અહીંયા આવી ગયો 5000 નો ઘાટો અને હવે આપણે કાપવાની છે કેક.
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली।
હવે આ જો આ આપણી કાંકડી, પણ આપણી કાંકડીમાં આપણે કઈ થયું નહીં એટલે આમાં પણ આપણે 7000 નો ઘાટો આવી ગયો. કેમ કે મિત્રો, જોયામાં જ તમને કાંકડી લાગે છે, બાકી વહેલા વહેલા રખડશે એટલે તમને એક કાંકડી જોવા નહીં મળે. અને આ મિત્રો આપણું પડતર, આમાં હમણાં ઢોરાવાળા આવશે, કેમ કે આપણે ઢોરાવાળાના બોલાય છે. એ પેલા આપણે નાખી દેવી ખાતર, કેમ કે આપણે રીંગણીમાં ખાતર નાખવાનું છે, નકર રીંગણી પણ ઉડુલી જાય. ત્યાંથી આપણે ફટાફટ આવી ગયા પેલા રીંગણી અને આપણે નાખી દીધું ડોલમાં ખાતર. અને અહીંયા આપણે રીંગણામાં એક એક છોડવે ખાતર નાખવાનું હોય, કેમ કે જો એકાદો ભૂલી ગયા તો રીંગણીને ખોટું લાગી જાય. આપણે ખાતર નાખતા ત્યાં સુધીમાં આપણો જમ્પી પણ આવી ગયો અને આપણો જમ્પી આવીને કે લાવો કાકા ખાતર નખાવું. મેં જમ્પીને કીધું ના ના તું આરામ કર, હું ખાતર નાખી દઈશ. એટલા ટાઈમમાં મિત્રો ખાતર નાખ્યું એટલા ટાઈમમાં ગાયું પણ આવી જાય. ગાયો આખા ખેતરમાં ખુલ્લામાં સરતી હતી અને ગાયોને ખવડાવવાની કંઈક મજા જ અલગ છે. હવે ગાયું સરતી હતી એટલામાં આપણે રીંગણી પણ પઈ દીધી મિત્રો, અને હવે જવાનું આપણે ઘરે, એટલે નેક્સ્ટ વિડીયોમાં મળશું.